અરવલ્લીમાં અકસ્માતની ઘટનાઓને રોકવા માટે પોલીસે સિક્સ લેન નેશનલ હાઈવે પર વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. અરવલ્લી જિલ્લામાં અકસ્માતની ઘટનાઓને ટાળવા માટે પોલીસે સિક્સ લેન નેશનલ હાઈવે પર વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. હાઈવે પર ટ્રક સહિત ભારે વાહનો માટે બીજી લેન નક્કી કરવામાં આવી છે. બીજી લેન સિવાય વાહન ચલાવતા ચાલકોને દંડ કરવાની સાથે રેન્જમાં પ્રથમ પ્રયોગ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. આ માટે શાળા, કોલેજ તેમજ ટ્રક ચાલકો રોકાણ કરતા હોય તેવા ઢાબા અને હોટેલ ખાતે પોલીસ દ્વારા ટ્રક ચાલકોને માહિતગાર પણ કરવામાં આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લા પોલીસ અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે કામગીરી કરવામાં આવી છે.
અ, હું આસિસ્ટન્ટ મોટર વાહિલ મોટર વાહન ઇન્સ્પેક્ટર એચપી પંડ્યા. આજ રોજ અમે વાંટડા ટોલ ટેક્સ ખાતે રોંગ લેન ડ્રાઇવિંગ માટેની જે કાર્યવાહી કરેલ છે, એ તેના સાથે પોલીસ અ, અને ટ્રાફિક પોલીસ સાથે રહીને એ જે ડ્રાઈવ કરેલ છે, એના અંદર ટ્રાફિક પોલીસના ઇન્ટરસેપ્ટર વાહનમાંથી જે રોંગ લાઇન ડ્રાઈવમાં ગા- ચલાવતા જે વાહનો છે, એમનો જે ફોટો પાડીને આપવામાં આવે છે અને અહીંયા અમે અહીંયા એમને રોકીને એના માટેનું ચલણ જે છે એ ર- આપેલ છે તથા એની સાથે સાથે એ લોકોને અમે ડ્રાઈવરોને સમજ આપેલ છે કે જેના લીધે થઈને રોંગ લાઇન ડ્રાઇવિંગના લીધે જે અકસ્માત છે એને આપણે નિવારી શકાય.
Mahendra Prasad, S twenty four news, Aravalli.